કરીશું, પણ તે પહેલા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી, તેના પર નજર કરીએ. પાટણની HNGU કોલેજ દારૂની મહેફિલ માણવાનો જાણે કે અડ્ડો બની ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર વિદ્યાના ધામને શર્મસાર કરતા દ્રશ્યો સામે આવ્યા છે. કેમ્પસમાંથી મહેફિલ માણી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. દારૂની બોટલો અને ગાંજો પીવા માટે વપરાતી સામગ્રી મળી આવી છે. દારૂકાંડનો હજુ એક મહિનો પણ પૂરો નથી થયો અને ફરી એકવાર દારૂની બોટલો મળી આવતા એ જ સવાલ ઉઠી રહ્યા છે કે ગાંધીના Gujarat માં અને તેમાં પણ વિદ્યાના ધામમાં આ દારૂ કોણ પીવે છે, કોણ એ નશાખોર છે અને આખરે દારૂ અહીંયા પહોંચે છે કેવી રીતે?
Patan ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એટલે કે શિક્ષણના ધામની અંદર વારંવાર દારૂની મહેફિલ તેમજ દારૂની ખાલી બોટલોનો મુદ્દો એ ભારે ચર્ચાસ્પદ બનવા પામ્યો છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે Patan ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે, જ્યાં યુનિવર્સિટીની જે તળાવ આવેલું છે, તળાવની બાજુમાં જ એક ભૂગર્ભ ગટરના જે ગંદા પાણીના નિકાલ માટેની કુંડી બનાવેલી છે. કુંડીની અંદર જ દારૂની બોટલો અહીંયા ખાલી મળી આવવા પામી છે. કેમેરામેન કહીશ કે દ્રશ્ય બતાવે અંદર કે આ પ્રકારે જે જે કુંડી છે એ કુંડીની અંદર જ દારૂની લગભગ જે રીતે કહી શકાય કે પાંચથી છ ખાલી બોટલો અહીંયા સ્પષ્ટપણે અહીંયા જોવા મળી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે દારૂની બોટલો છે કે દારૂની મહેફિલ અહીંયા કોણ માને છે, દારૂની બોટલ કોણ લાવે છે, તેવા અનેક અહીંયા સવાલો ઊભા થવા પામ્યા છે. ત્યારે આ અગાઉ પણ યુનિવર્સિટીની દારૂની મહેફિલ પણ ઝડપાવા પામી હતી અને દારૂની ખાલી બોટલો પણ મળવા પામી હતી. તે આ બાબતે યુનિવર્સિટીએ કડક પગલાં ભરી અને યુનિવર્સિટીના મુખ્ય ગેટ ઉપર સીસીટીવી કેમેરા તેમજ આવતા જતા દરેક લોકોના I card પણ ચેક કરવામાં આવે છે. તેમ છતાં પણ યુનિવર્સિટીની અંદર આ દારૂ કોણ લાવે છે, કોણ પીવે છે તેવા અનેક સવાલો ઊભા થવા પામે છે. ત્યારે શિક્ષણના ધામમાં આ મહેફિલો કોણ માને છે અને કોના શર્મસાર એટલે કે કોની લાગવગના લઈને આ દારૂની મહેફિલ માણવામાં આવે છે તેવા અનેક સવાલો અહીંયા ઊભા થવા પામે છે. Premal Trivedi, Zee media, Patan.